મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના, જાગરણની વાત. ઈશ્વર તત્વ પણ આપણને નિંદરમાં રાખવા માગતું નથી, એના સંદર્ભમાં રચના છે. આ અજ્ઞાન અવિદ્યા સંમોહન. જે અજ્ઞાન છે, જે અવિદ્યા છે, એ સંમોહન છે અને એને લીધે આપણે નિંદરમાં રહીએ છીએ. જાગ આત્મન જગાડે મોહન. તો મોહન એટલે કૃષ્ણ, એ જગાડે છે. માનવ જન્મ જ એ માટે આપ્યો છે કે આપણે જાગી જઈએ અને મુક્ત થઈ જઈએ. આ અજ્ઞાન અવિદ્યા સંમોહન, જાગ આત્મન જગાડે મોહન. આ અજ્ઞાન અવિદ્યા સંમોહન, જાગ આત્મન જગાડે મોહન. મુક્ત થઈ જા કારાગારમાંથી. તો આ એક કારાગાર છે. જન્મ મરણ લખ 84 છે, એ એક કારાગાર છે. પણ કારાગારમાંથી નીકળવા માટેના રસ્તાઓ પણ હોય છે, એ શોધી કાઢી અને એમાંથી નીકળી જવું જોઈએ. મુક્ત થઈ જા કારાગારમાંથી, હૃદયમાં બેઠો છે મનમોહન. તો જવાનું ક્યાંય નથી, મનમોહન હૃદયની ભીતર બેઠો જ છે. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામ અંત એવ ચ. આ અજ્ઞાન અવિદ્યા સંમોહન, જાગ આત્મન જગાડે મોહન. ના મન બુદ્ધિ ચિત્ત અહંકારે, ના મન બુદ્ધિ ચિત્ત અહંકારે. તો આ મન છે, બુદ્ધિ છે, ચિત્ત છે, અહંકાર, એ કોઈ પણ રીતે આપણને યાત્રામાં કામ આવે એવા નથી. એ આપણી યાત્રામાં આડખીલીઓ છે.
એ વિઘ્ન દોડ રૂપે ઊભા છે, તો એનેથી મુક્ત થવું પડે. ના મન બુદ્ધિ ચિત્ત અહંકારે, ચિદાનંદ રૂપે એ શિવોહમ, ચિદાનંદ રૂપે એ શિવોહમ. આ અજ્ઞાન અવિદ્યા સંમોહન, જાગ આત્મન જગાડે મોહન. સભાન સજગને સચેત થા, સભાન સજગને સચેત થા. હું કોણ છું જાણી તું થા સોહમ, હું કોણ છું જાણી તું થા સોહમ. સભાન સજગને સચેત થા, હું કોણ છું જાણી થા તું સોહમ. આ અજ્ઞાન અવિદ્યા સંમોહન, જાગ આત્મન જગાડે મોહન. અદકાયતને વિઘ્ન દોડથી, તો અધ્યાત્મ એ વિઘ્ન દોડ છે. આપણે માનીએ છીએ એટલું સહેલું નથી. પહેલા મસ્તક મૂકવાની વાત છે અધ્યાત્મમાં. અધિકાયતને વિઘ્ન દોડથી પ્રભુ ઈશારો કરે છે મોઘમ. તો મોઘમ ઈશારો તો મુક્ત થવા માટે ઈશ્વર પોતે જ કરે છે, પરંતુ આપણે ઘસખસાટ નિંદરમાં છીએ. આપણને નિંદર બહુ ગમે છે, આપણે એમાંથી મુક્ત થવું નથી. એટલે અધિકાયતને વિઘ્ન દોડથી પ્રભુ ઈશારો કરે છે મોઘમ. આ અજ્ઞાન અવિદ્યા સંમોહન, જાગ આત્મન જગાડે મોહન, જાગ આત્મન જગાડે મોહન. આ અજ્ઞાન અવિદ્યા સંમોહન, જાગ આત્મન જગાડે મોહન. અદકાયતને વિઘ્ન દોડથી પ્રભુ ઈશારો કરે છે મોઘમ, પ્રભુ ઈશારો કરે છે મોઘમ. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.